નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વંદે માતરમ અને ભારત માતા કી જયના બુલંદ નારા સાથે ભાવનગરમાં વિશાળ તિરંગા યાત્રા યોજાઈ. પહેલગામની આતંકવાદી ઘટના બાદ ભાવનગરના નાગરિકોની રાષ્ટ્રભક્તિ ચરમસીમા સીમા પર છે, ત્યારે ભાવનગરની રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા તારીખ ચૌદમી મે બે હજાર પચીસ અને બુધવારના રોજ એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણિયા, પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર શ્રી ભરતભાઈ બારડ, ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, કલેક્ટર શ્રી અને કમિશનર શ્રી તેમજ ભાવનગર મહાનગર ભાજપ અધ્યક્ષ કુમારભાઈ શાહ અને પક્ષના હોદ્દેદારો અને ભાવનગરની વિવિધ વ્યાપારિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ, મંડળો અને સર્વ સમાજના હોદ્દેદારો અને પ્રતિનિધિઓ અને ભાવનગર મહાનગરના દેશપ્રેમી નાગરિકો વિશાળ સંખ્યામાં મોતીબાગ ટાઉન હોલ ખાતે ઉમટી પડ્યા હતા. દેશ માટે કંઈ પણ કરી છૂટવાની ભાવના સાથે હાથમાં તિરંગો, પગમાં જોમ અને વાણીમાં દેશભક્તિના સૂત્રોચ્ચારો સાથે ભાવેણાવાસીઓ મોતીબાગ ટાઉન હોલથી રૂપમ ચોક, ખારગેટ, મામા કોઠા રોડ થઈને હાલોરિયા ચોકના શહીદ સ્મારક સુધીની આ મહાતિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. રિપોર્ટર કૌશિક વાજા, ન્યૂઝ.
આજે ભાવનગરમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં અને આપણા જે સૈન્ય છે એના સન્માનમાં, એના શૌર્યની જે તાકાત આતંકવાદી હુમલાની સામે જે દેખાણી છે, એના ભાગરૂપે સૈન્યના સન્માન માટે અને જવાનોના ઉર્જા માટે આજે ભાવનગરની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન થયું છે. આ આયોજનની અંદર સંતો, મહંતો, એનજીઓ સંસ્થાઓ, વેપારીઓ અને ભાવનાવાસીના સૌ પ્રજાજનો આ ત્રિરંગા યાત્રાની અંદર જોડાયા છે અને મા ભારતીના અને રાષ્ટ્રના શ્રેષ્ઠ નિર્માણમાં આજે સૌ અહીંયા એકત્રિત થયા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આતંકવાદી વિરુદ્ધ જે અભિયાન અને જે રીતે આતંકવાદીનો ખાત્મો બોલાવ્યો છે અને આપણા સૈન્યએ જે તાકાત બતાવી છે એ વિશ્વની અંદર એક નોંધનીય આપણે મેસેજ આપ્યો છે, ત્યારે સૌ સૈન્યોને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આપણું ગૌરવ, અભિમાન અને સ્વાભિમાનની યાત્રા એટલે આપણી તિરંગા યાત્રા. દેશની ફૌજ, એમનું સાહસ, એમનું શૌર્ય અને એમણે જે પરાક્રમ કર્યું છે એના સંદર્ભે માનનીય વડાપ્રધાનશ્રીએ પહેલગામના હુમલા સંદર્ભે કહેલું કે આ હુમલો એ ભારતના આત્મા માટેનો હુમલો છે. સમગ્ર દેશ એક થયો. પાકિસ્તાનમાં જઈને આતંકવાદીઓને ઠાર કર્યા.
આપણું ફૌજ આપણું ગૌરવ છે, આપણી આન બાન ને શાન કે આપણો મહાભારતીનો ધ્વજ છે. આજે ભાવનગર ખાતે શ્રીમતી નીમુબેન બાંભણિયા માનનીય કેન્દ્રીય મંત્રીશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં માનનીય મેયરશ્રી, શહેર પ્રમુખ શ્રી કુમારભાઈ, ધારાસભ્ય સેજલબેન, પૂર્વ ધારાસભ્ય બેન શ્રી વિભાવરીબેન, માનનીય કલેક્ટરશ્રી, એસપી શ્રી, કમિશનરશ્રી અને સૌ એનજીઓ, વિવિધ સંસ્થાઓ, ટ્રેડ અને યુનિયનો દ્વારા આજે સ્વયંભૂ આપણા ફૌજના ગૌરવ માટે અને એમને વધારવા માટે મહાનગરના રાજમાર્ગો પર આપણે આ યાત્રા ફરી છે. આપણું આન બાન ને શાન, આપણો તિરંગો, આપણા ફૌજ.